નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Gurukulના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ધોરણ આઠ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયની વાત કરીશું, જેના પ્રથમ પ્રકરણનું નામ છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. તો સમજીએ મિત્રો કે પાક ઉત્પાદનમાં અને વ્યવસ્થાપન પ્રકરણમાં સૌપ્રથમ પાક એટલે શું? તો કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તેને પાક કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે મકાઈનો પાક, જે તમારી સ્ક્રીન ઉપર દર્શાવેલ છે. હવે આગળ જોઈએ, પાકને મોટા ભાગે બે વર્ગોમાં વહેંચવામાં આવે છે, એક ખરીફ પાક અને બીજો રવિ પાક. ખરીફ પાક ખરીફ પાક ઋતુ વર્ષા ઋતુમાં થાય છે અને તેનો મહિનો જૂનથી સપ્ટેમ્બર હોય છે. ખરીફ પાકના ઉદાહરણ ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ છે. હવે બીજું રવિ પાક. રવિ પાકની ઋતુ શિયાળો છે, તે ઓક્ટોબરથી માર્ચ મહિનામાં થાય છે. તેના ઉદાહરણ ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અળસી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થાય કે શિયાળામાં થતા પાકનું નામ રવિ પાક છે, ચોમાસામાં થતા પાકનું નામ ખરીફ પાક છે, તો ઉનાળામાં થતા પાકનું નામ શું હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉનાળામાં થતા પાકનું નામ જાયદ પાક છે. હવે પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ વિશે જાણીએ આપણે. અહીં પાક ઉત્પાદનની મૂળભૂત સાત પદ્ધતિઓ છે, જે પૈકી એક ભૂમિને તૈયાર કરવી, બે રોપણી અથવા તો વાવણી, ત્રણ કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, ચાર સિંચાઈ, પાંચ નીંદણથી રક્ષણ, છ લણણી અને સાત સંગ્રહ. સૌપ્રથમ આપણે ભૂમિને તૈયાર કરવા વિશે જાણીએ. અહીંયા ભૂમિને ખેડાણ દ્વારા તૈયાર કરવામાં આવે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો સૌપ્રથમ ખેડાણ. ખેડાણની વ્યાખ્યા આપણે જોઈશું. માટીને ઉપર નીચે અને પોચી કરવાની ક્રિયાને ખેડાણ કહેવામાં આવે છે. ખેડાણ હળ ચલાવીને કરવામાં આવે છે. હળની આકૃતિ તમારી સ્ક્રીન ઉપર આપેલી છે અને તેના ભાગોના નામ, જે છે નીચે અણીવાળો ભાગ છે તેને ફાલ કહેવામાં આવે છે અને વચ્ચેની આડો લાકડા જેવો ભાગ છે તેને હળ શાફ્ટ કહેવામાં આવે છે. તેને બળદ વડે ખેંચવામાં આવે છે. બળદની જગ્યાએ પહેલાં ગધેડા અથવા તો જો સુવિધા ન હોય તો માણસ પોતે પણ હળને ખેંચતો હતો. અત્યારે આધુનિક સમયમાં ખેતરને ટ્રેક્ટર સાથે સમાર દોડી જોડી અને સમાર દ્વારા સમથળ કરવામાં આવે છે. આ ઉપરાંત પોચી માટીમાં માટીમાં રહેતા અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં સહાય કરે છે. જમીનથી સપાટી પરની કેટલીક સેન્ટીમીટર સુધીની જ ભૂમિ વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે, કારણ કે તેનાથી નીચેની માટીની અંદર ખડકો, પથ્થરો આવી જાય છે, જેની અંદર કોઈ પોષક તત્વો રહેલા હોતા નથી.
હવે આપણે ખેતીના ઓજારો જોઈએ તો સૌ પ્રથમ છે હળ. હળનો ઉપયોગ ખેડ કરવા, ખાતર ભેળવવા અને નીંદણનો નિકાલ કરવા થાય છે. બાજુની બાજુમાં તમને હળની આકૃતિ આપેલ છે અને હળના ભાગો છે ફાલ, હળશાફ્ટ અને જોત. બીજું ઓજાર છે ખરપિયો, જે તમને બાજુની સ્ક્રીન ઉપર આપ્યું છે. નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા ખરપિયાનો ઉપયોગ થાય છે. ત્રીજું સાધન છે દાંતી, જેને કલ્ટિવેટર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો ઉપયોગ ખેડ કરવા થાય છે અને તે ટ્રેક્ટર દ્વારા સંચાલિત હોય છે. હવે બીજા નંબરમાં રોપણી. રોપણી એટલે કે વાવણી, જે પાક ઉત્પાદનનો મહત્ત્વનો તબક્કો છે. વાવણી પહેલાં સારી ગુણવત્તાવાળા, સ્વચ્છ અને તંદુરસ્ત બીજની પસંદગી કરવામાં આવે છે. આ માટે બીજને પાણીમાં પલાળવામાં આવે છે, જેથી ક્ષતિગ્રસ્ત બીજ, એટલે કે જે બીજ પોલા હોય છે તે પાણી ઉપર તરે છે અને જે સ્વસ્થ બીજ હોય છે એ પાણીની નીચે બેસી જાય છે. તો આ રીતની મદદથી સારા બીજ આપણે અલગ કરી શકીએ છીએ અને તેને રોપણીમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે રોપણીના પરંપરાગત ઓજારો વિશે જોઈએ. આ ઓજાર ગળણી આકારનું હોય છે, જે બીજને ગળણીની અંદર નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત બે કે ત્રણ પાઇપમાંથી પસાર થાય છે અને આ છેડા છેડાઓ માટીમાં ખૂંપી ત્યાં બીજનું સ્થાપન કરે છે. અહીં આ ગળણી આકારના ઓજારની આકૃતિ તમને સ્ક્રીન ઉપર બતાવવામાં આવી છે, જે આપણી પરંપરાગત પદ્ધતિ હતી. હવે આપણે આધુનિક પદ્ધતિના સાધન વિશે જોઈએ તો તે માટે વાવણિયાનો ઉપયોગ થાય છે, જે બીજની વાવણી સમાન અંતરે કરે છે અને જે ટ્રેક્ટર દ્વારા સંચાલિત હોય છે. અહીં વાવણિયાની આકૃતિ તમને સ્ક્રીન ઉપર દર્શાવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના પ્રકરણ એકના પાર્ટ એકમાં આપણે બસ આટલું જ. હવે જે આગળનો ભાગ છે, બરાબર, તે આપણે પાર્ટ ટુમાં જોઈશું. ધન્યવાદ.